Surat અમરોલીખાતે શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે શ્રી વિશ્વકર્મા ભગવાનની જન્મજયંતિ અને ચોવીસમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કર્યું હતું, જેમાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. સુરતના અમરોલી કોલેજ રોડ ખાતે આવેલ જલારામ સોસાયટીમાં શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે શ્રી વિશ્વકર્મા ભગવાનની જન્મજયંતિ સાથે ચોવીસમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન ગુરુવારે કરાયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ભારત સાધુ સમાજના અધ્યક્ષ મહામંડલેશ્વર એક હજાર આઠની મહંત સીતારામદાસ બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો શ્રી વિશ્વકર્મા ભગવાનની જન્મજયંતિ અને ચોવીસમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વહેલી સવારે આરતી, ત્યારબાદ અન્નકૂટના દર્શન, સંત શ્રીનું આગમન અને સામૈયું કરાયું હતું. અમરોલી કોલેજ રોડ પર આવેલ શ્રી વિશ્વકર્મા ભગવાનની જન્મજયંતિ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તજનો પણ ઉમટી પડ્યા હતા.
મારું નામ નરોત્તમભાઈ શામજીભાઈ ગાંગાણી, જલારામ સોસાયટી, વિશ્વકર્મા મંદિર, અમરોલી. આજે ચોવીસમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. અમારા મંદિરની સ્થાપનાને આજે ચોવીસ વર્ષ પૂરા થયા અને લગભગ આ સતત ચૌદમો મહાપ્રસાદ ભંડારો ચાલી રહ્યો છે ને આવતા વર્ષે પણ આ જ રીતે ભંડારાનું આયોજન સમાજ તરફથી મળી રહે છે. આજે વિશ્વકર્મા જન્મજયંતિ અમારે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ એ લગભગ બે હજાર એકમાં થઈ, પણ બે હજાર એકમાં અમે પ્રાણ પ્રતિષ્ઠા કરવાના હતા, એ અરસામાં ધરતીકંપ આવી ગયો એટલે પ્રથમ ભંડારો અમે કેન્સલ કરીને ભંડારામાં જે કંઈ દાન રૂપે મળેલું હતું એ અમે બધું સૌરાષ્ટ્રમાં ધરતીકંપમાં વિતરણ કરી દીધેલું. ત્યારબાદ આપણે ભંડારો શરૂ કર્યો હતો. આમાં ગઈકાલે મહાદેવ પ્રાણ કપિલેશ્વર મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હતી, ત્યારે સવારે છ કલાકે શૃંગાર દર્શન, ત્યાર પછી અન્નકૂટ દર્શન, બપોરે સમૂહ આરતી અને સાંજે શિવધૂનનું આયોજન હતું. અને આજે સાધુ સમાજ અખાડાના પ્રમુખ શ્રી સીતારામદાસ બાપુ આવી આશીર્વાદ પણ આપી ગયા છે.
આજનો શું પ્રોગ્રામ છે?
આજે મહાપ્રસાદ વિતરણ છે અને દરેક સમાજને પ્રસાદ લેવા ભાવભીનું આમંત્રણ અમે આપેલું છે.
શું મેસેજ આપશો?
બસ આજ કે સમાજ આવી રીતના એકત્ર થઈ અને દર વખતે અમને સહકાર આપતા રહીએ અને મહાપ્રસાદ વિતરણ અવિરત ચાલુ રહે, બસ એ સમાજ પાસેથી અપેક્ષા છે.
Bureau report, L K Star News, Surat.